દસ્તાવેજ છે જે આપણને લગભગ 75 વર્ષ પહેલા આપણી શાળાઓ કેવી રીતે ચાલતી હતી, એના નિયમો શું હતા, એની એક ઝલક આપે છે.
બરાબર કહ્યું. અને આ નિયમો ખાસા વિગતવાર છે. આપણો આજનો પ્રયાસ એ રહેશે કે આ નિયમોમાંથી આપણે એ સમયના શાળાતંત્રની મુખ્ય ભૂમિકાઓ સમજી શકીએ. જેમ કે હિસાબનીશ શું કરતા, શિક્ષકોની ફરજો શું હતી, મુખ્ય શિક્ષકોનું શું કામ હતું અને પેલું ફરજિયાત શિક્ષણ કેવી રીતે લાગુ કરાતું હતું.
હા, એ બધું જાણવું રસપ્રદ રહેશે. તો શરૂઆત ક્યાંથી કરીશું? હિસાબનીશની ભૂમિકાથી? કારણ કે નાણાંનો વહીવટ તો કોઈ પણ સંસ્થા માટે મહત્વનો હોય છે.
ચોક્કસ. નિયમ 69, એટલે કે 69A, એ હિસાબનીશની જવાબદારીઓ સ્પષ્ટ કરે છે. એમનું મુખ્ય કામ હતું સ્કૂલ બોર્ડના, મતલબ જિલ્લા સ્કૂલ બોર્ડ કે નગરપાલિકાના સ્કૂલ બોર્ડના હિસાબો રાખવાનું અને એનું ઓડિટ કરાવવાનું.
હિસાબો રાખવા એટલે એમાં શું શું આવતું હશે?
એમાં ઘણું બધું હતું, જેમ કે જે પણ ખર્ચ થાય એ નિયમ મુજબ છે કે નહીં એ જોવાનું. સ્ટાફના પગાર અને ભથ્થા સમયસર તૈયાર કરવા અને એની ચૂકવણીની વ્યવસ્થા કરવી. કોઈ લેણા બાકી હોય તો એ વસૂલ કરવા. પછી પેલું ડેડ સ્ટોક રજિસ્ટર પણ હતું.
ડેડ સ્ટોક એટલે શું?
ડેડ સ્ટોક એટલે શાળાની એવી મિલકત જે વપરાશમાં હોય પણ જેનો તાત્કાલિક ઉપયોગ ન થતો હોય, જેમ કે ફર્નિચર, સાધનો વગેરે. એનો પણ વ્યવસ્થિત હિસાબ રાખવો પડતો હતો અને પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ એ બધાના હિસાબ પણ એમણે જ સાચવવાના. સાથે સાથે સ્ટાફની સર્વિસ બુક અને રજાના હિસાબો પણ અપડેટ રાખવાની જવાબદારી એમની જ હતી.
ઓહો, એટલે હિસાબનીશનું કામ ઘણું વ્યાપક હતું. માત્ર આંકડાઓનું નહીં, પણ વહીવટી જવાબદારીઓ પણ ખરી.
બિલકુલ. અને એમાં પેલી જામીનગીરીની વાત પણ હતી, જે તમે પહેલાં પૂછ્યું.
હા, એ જામીનગીરી શું હતી? સિક્યોરિટી ડિપોઝિટ જેવું કંઈક?
હા, બરાબર. નિયમ 69 બ અને કમાં એનો ઉલ્લેખ છે. હિસાબનીશે પોતે જિલ્લા સ્કૂલ બોર્ડ કે નગરપાલિકાને પરિશિષ્ટ એમાં જણાવ્યા મુજબની જામીનગીરી આપવાની રહેતી. અને એની રકમ કેટલી ખબર છે? જે વહીવટી અધિકારી માટે નક્કી થયેલી હોય એનાથી અડધી.
અડધી રકમ. અને વહીવટી અધિકારીની રકમ કેટલી હશે એ પણ ક્યાંક લખ્યું હશે?
હા, એ પણ નિયમોમાં હશે જ. પણ અહીંયા ઉલ્લેખ છે કે હિસાબનીશ માટે એનાથી અડધી. અને રસપ્રદ વાત એ છે કે જે બીજા કારકુનો નાણાં સંભાળતા હોય એમણે પણ જામીનગીરી આપવાની. એમના માટે રકમ વહીવટી અધિકારીની રકમના ચોથા ભાગ જેટલી હતી. નિયમ 69 ડ.
એટલે નાણાકીય જવાબદારી સાથે એક સુરક્ષા કવચ પણ જોડાયેલું હતું. જો કોઈ ગોટાળો થાય તો વળતર મળી શકે.
ચોક્કસ. એ સમયમાં નાણાકીય શિસ્ત અને જવાબદારી પર કેટલો ભાર હતો એ આ બતાવે છે.
ચાલો, હવે વાત કરીએ શિક્ષણના મૂળ આધાર સ્તંભની, પ્રાથમિક શિક્ષકો. નિયમ 70 એમના વિશે છે, ખરું ને?
હા, નિયમ 17(1). એમાં પ્રાથમિક શિક્ષકની ફરજો ગણાવી છે.
સૌથી પહેલી અને મુખ્ય ફરજ તો એ જ કે વિદ્યાર્થીઓને અસરકારક રીતે ભણાવવું, અને એમાં શારીરિક શિક્ષણ પણ આવી ગયું.
એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ શારીરિક વિકાસ પર પણ ધ્યાન આપવાનું.
બરાબર. અને બીજી ફરજો પણ હતી, જેમ કે શાળામાં નિયમિત અને સમયસર હાજર રહેવું, શાળાના સમય દરમિયાન કોઈ અંગત કામ કે બીજું ઓફિસનું કામ ન કરવું, મહિનાના અંતે હાજરીપત્રક અને બીજા જે જરૂરી રજિસ્ટરો હોય એ બરાબર પૂરા કરવાના.
આ તો થઈ શિક્ષણ અને નિયમિતતાની વાત, પણ એ સિવાય વહીવટી કે સામાજિક જવાબદારીઓ પણ હતી?
હા, હતી જ ને, અને એ પણ ઓછી નહોતી. જેમ કે વસ્તી ગણતરીનું કામ સોંપાય તો એમાં મદદ કરવાની, વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવીને મુખ્ય શિક્ષકને પહોંચાડવાની, શાળાના જે જરૂરી રજિસ્ટરો હોય એ ચોકસાઈપૂર્વક અને વ્યવસ્થિત રીતે નિભાવવાના.
એટલે ડેટા મેનેજમેન્ટ જેવું કામ પણ ખરું.
હા, કહી શકાય. પછી શાળાની બીજી પ્રવૃત્તિઓ, જેમ કે પરીક્ષાઓ, રમતગમત, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય એ બધામાં મદદ કરવાની. વિદ્યાર્થીઓમાં સ્વચ્છતા અને શિસ્ત જળવાય એ જોવાનું. અને એક મહત્વની વાત, સમાજમાં કોમી એકતા અને સદ્ભાવ વધે એવા પ્રયત્નો કરવાના.
વાહ, એટલે શિક્ષકની ભૂમિકા માત્ર વર્ગખંડ પૂરતી સીમિત નહોતી, પણ સમાજ સાથે પણ જોડાયેલી હતી.
બિલકુલ. અને આ બધા ઉપરાંત અમુક નિયંત્રણો પણ હતા, ખાસ કરીને રાજકીય પ્રવૃત્તિઓ બાબતે.
હા, એ શું હતું? શું શિક્ષકો રાજકારણમાં ભાગ નહોતા લઈ શકતા?
નિયમ 70(1)ની પેટાકલમો ઝ અને ટ એ સ્પષ્ટ કહે છે, શિક્ષકોએ કોઈપણ રાજકીય પક્ષ કે કોમી ધોરણે ચાલતી સંસ્થામાં સક્રિય ભાગ લેવાનો નહીં, ચૂંટણીમાં ઉમેદવારી કરવી નહીં, કોઈ માટે પ્રચાર કરવો નહીં, મત માંગવા નહીં.
એટલે સંપૂર્ણપણે રાજકીય તટસ્થતા જાળવવાની હતી.
હા, અને એટલું જ નહીં, એવી કોઈ એસોસિએશન કે યુનિયનમાં પણ ન જોડાઈ શકાય જે ભારતની સાર્વભૌમત્વ કે અખંડિતતા વિરુદ્ધ હોય અથવા જાહેર વ્યવસ્થા કે નીતિમત્તાનો ભંગ કરતી હોય.
આ નિયંત્રણો કદાચ એટલા માટે હશે કે જેથી શિક્ષકો પૂરેપૂરું ધ્યાન શિક્ષણ પર આપી શકે અને શાળાનું વાતાવરણ નિષ્પક્ષ રહે.
શક્ય છે. એ મુખ્ય હેતુ હોઈ શકે છે. શિક્ષણની ગુણવત્તા અને શાળાની નિષ્પક્ષતા જાળવવી અગત્યની ગણાઈ હશે.
તો આ થઈ પ્રાથમિક શિક્ષકની વાત. હવે મુખ્ય શિક્ષક પર આવીએ. એમની જવાબદારીઓ આનાથી કેવી રીતે જુદી અને વધારે હતી? નિયમ 17(2) એમના માટે છે.
હા, નિયમ 17(2) મુખ્ય શિક્ષકની ફરજો વર્ણવે છે. મુખ્ય શિક્ષકને પ્રાથમિક શિક્ષકની જે ફરજો હતી એ તો બજાવવાની જ, મતલબ એમને પણ ભણાવવાનું તો હતું જ, પણ એ ઉપરાંત આખી શાળાના વહીવટ અને શિક્ષણની ગુણવત્તા માટે એ જવાબદાર હતા.
આખી શાળા એટલે શું શું આવતું એમાં?
એમાં સૌથી પહેલાં તો શાળાની મિલકત, બિલ્ડિંગ, ફર્નિચર, સાધનો એ બધાની સંભાળ રાખવાની, શાળામાં અસરકારક શિક્ષણ ચાલે છે કે નહીં એ જોવાનું, વિદ્યાર્થીઓની પ્રગતિ પર નજર રાખવાની, વાર્ષિક પરીક્ષાના પરિણામોની જવાબદારી પણ એમની. પછી પેલું ફરજિયાત હાજરીનું પાલન કરાવવાનું.
હા, એ કેવી રીતે?
જો કોઈ બાળક નિયમિત ન આવતું હોય તો એના કારણો જાણવા, જરૂર પડીએ વાલીની મુલાકાત લેવી, જો જરૂર લાગે તો વહીવટી અધિકારીને જાણ કરીને ચેતવણી હુકમ કઢાવવો અને છેવટે કોર્ટમાં ફરિયાદ પણ દાખલ કરાવવાની સત્તા હતી.
ઓ, એટલે હાજરી સુનિશ્ચિત કરવા માટે કડક પગલાં લેવાની સત્તા પણ હતી.
બિલકુલ. આ ઉપરાંત શાળાના બીજા શિક્ષકો અને કર્મચારીઓ પર દેખરેખ રાખવાની, એમના કામનું નિયમન કરવાનું, નાણાકીય વ્યવહારો પણ સંભાળવાના, જેમ કે ફી ઉઘરાવીને નિયમ મુજબ બેંકમાં જમા કરાવવી, સ્ટાફનો પગાર ચૂકવવો. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ એ પણ મુખ્ય શિક્ષકે જ આપવાનું હતું.
એટલે એક રીતે શાળાના સીઈઓ જેવી ભૂમિકા હતી એમની.
હા, કહી શકાય. શાળાનું સમયપત્રક બનાવવું, વહીવટી અધિકારી કે અન્ય ઉપરી અધિકારીઓ સાથે પત્ર વ્યવહાર કરવો, આ બધું જ એમના કાર્યક્ષેત્રમાં આવતું. અને હા, જે રાજકીય અને કોમી પ્રવૃત્તિઓ પરના નિયંત્રણો પ્રાથમિક શિક્ષક માટે હતા, એ જ નિયમ 72V મુજબ મુખ્ય શિક્ષકને પણ લાગુ પડતા હતા.
સમજાયું. એટલે જવાબદારી ઘણી મોટી હતી, આખું તંત્ર ચાલતું રહે એ જોવાનું.
બરાબર. હવે આ તો જિલ્લા કે નગરપાલિકા કક્ષાની વાત થઈ, પણ વહીવટનું માળખું તાલુકા સ્તર સુધી પણ હતું.
હા, તાલુકા શિક્ષકની પણ વાત છે નિયમોમાં. નિયમ 17(3), એમની શું ભૂમિકા હતી?
તાલુકા શિક્ષકનું કામ મુખ્યત્વે તાલુકા કક્ષાએ નાણાકીય અને વહીવટી સંકલનનું હતું, જેમ કે તાલુકાની શાળાઓના પગાર બિલ તૈયાર કરવા, સરકાર તરફથી જે ગ્રાન્ટ કે રકમ આવે એના ચેક કે કેશ ઓર્ડર બેંકમાંથી વટાવવા, એ નાણાં સલામત રીતે તિજોરીમાં જમા કરાવવા અને ત્યાંથી શાળાઓ સુધી પહોંચાડવા. શાળાઓ માટે જે સ્ટેશનરી કે બીજી સામગ્રી આવે એનું વિતરણ કરવું અને એમને પણ જામીનગીરી આપવી પડતી હતી રૂપિયા 1500ની.
રૂપિયા 1500? એ સમયે તો આ રકમ ઘણી મોટી ગણાતી હશે, નહીં?
ચોક્કસપણે. 1949ના સમયમાં રૂપિયા 1500 એ ખાસી મોટી રકમ હતી. આ ફરીથી નાણાકીય જવાબદારીનું મહત્વ દર્શાવે છે.
અને વર્ગ 4ના કર્મચારીઓ માટે પણ નિયમ હતો, 70F.
હા, નિયમ 70F. આ કર્મચારીઓ તાલુકા શિક્ષકના માર્ગદર્શન હેઠળ કામ કરતા. એમના કામમાં મુખ્યત્વે નાણાંની લેવડ-દેવડમાં મદદ કરવી, સામગ્રીની હેરફેર કરવી વગેરેનો સમાવેશ થતો. અને એમને પણ જામીનગીરી આપવાની હતી રૂપિયા 1000ની.
એટલે દરેક સ્તરે જ્યાં પણ નાણાં કે સામગ્રીની લેવડદેવડ થતી ત્યાં જામીનગીરીની જોગવાઈ હતી.
હા, એકદમ. સલામતી અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે.
સરસ. હવે માની લો કે કોઈ કર્મચારી, શિક્ષક હોય કે મુખ્ય શિક્ષક, એ વહીવટી અધિકારીના કોઈ હુકમથી, જેમ કે કોઈ શિક્ષાત્મક પગલાંથી નારાજ હોય, તો એની પાસે કોઈ ઉપાય ખરો?
અપીલ કરવાની કોઈ વ્યવસ્થા હતી?
હા, બિલકુલ હતી. નિયમ 71થી 82 આ અપીલ પ્રક્રિયા વિશે જ છે. જો કોઈ કર્મચારી વહીવટી અધિકારીના અમુક ચોક્કસ પ્રકારના હુકમો, જેમ કે નોકરીમાંથી કાઢી મૂકવા, નીચેના પદ પર ઉતારી દેવા, પગાર વધારો રોકવો વગેરે થી અસંતુષ્ટ હોય તો એ ટ્રિબ્યુનલ સમક્ષ અપીલ કરી શકતો હતો.
ટ્રિબ્યુનલ, એમાં કોણ હોય?
નિયમ 73થી 75 મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડ માટેની ટ્રિબ્યુનલમાં એ બોર્ડના અધ્યક્ષ અને સંબંધિત જિલ્લાના શિક્ષણ અધિકારીનો